Dwarka ની પચાસ વર્ષ જૂની વિદ્યાવિહાર સ્કૂલમાં સેફ્રોન એટ્યુવર્ડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ અર્થે પ્રથમવાર વાર્ષિક મહોત્સવ ઉજવાયો, જે કાર્યક્રમમાં દ્વારકાવાસીઓએ મોડી રાત સુધી માણ્યો. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક વિભાગ દ્વારા ગઈકાલે પ્રથમ વાર્ષિક દિન ઉજવવામાં આવ્યો, જેમાં દરેક પરફોર્મન્સમાં કંઈક ને કંઈક સંદેશો છુપાયેલો હતો અને બધા જ પરફોર્મન્સમાંથી આકર્ષણનું કેન્દ્ર દેશભક્તિ અને મોદીજીનું અંગેનું પરફોર્મન્સ રહ્યું હતું ને ત્યારે આ કાર્યક્રમમાં ભારત પાકિસ્તાનના સંબંધોને હુબહુ તથા દોસ્તીની મિસાલને દર્શાવતા આ વાર્ષિક દિવસના આયોજનમાં બાળકોને પ્રોત્સાહન કરવા માટે મોટી સંખ્યામાં દ્વારકાની કલાપ્રેમી જનતા ઉમટી હતી અને સાથે સાથે સરકારી ફરજ બજાવતા અધિકારીઓએ પણ અહીં હાજરી આપી હતી. અને આ શાળા દ્વારા અવારનવાર કાર્યક્રમો તથા વિવિધ પ્રવૃત્તિઓ થતી જ હોય છે, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસ હેતુથી આ પ્લેટફોર્મ મળી રહે બાળકોને તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
सांस लेना भी मुश्किल बन गया है। मुझे इस गंदगी से मुक्त करो बेटा, मुक्त करो।
આજના આ વાર્ષિક ઉત્સવની અંદર કયા કયા મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે અને શું શું ઉજવવામાં આવ્યું અને એનો હેતુ શું હતો, ઉદ્દેશ્ય શું હતા, એ વિશે આપણે વિદ્યાવિહાર સ્કૂલના શિક્ષકો અને એમના એકેડેમિક હેડ પાસેથી જાણશું. તો મેડમ આપણને જણાવશે કે આજે શું વિશેષ કાર્યક્રમો થયા.
આજે પહેલે તો પહેલાં તો આપણે લોકો અમે લોકો અહીંયા બેટી બચાવોનો જ એક મુદ્દો લીધો હતો, જે અત્યારે સૌથી મોટા ઇમ્પોર્ટન્ટ ગણવામાં આવે છે કે આપણે કઈ રીતે ઇમ્પોર્ટન્સ આપીએ બાળાઓને, સોસાયટીમાં એક એક સ્થાન મળે, જે કરીને આપણે એટલે આ એક ઘણા બધા છોકરાઓએ વિશેષ કાર્યક્રમ કર્યા. પછી આપણે દેશભક્તિની એક ફિલિંગ છે એ છોકરાઓમાં જેમ ડેવલપ થાય તો એ ઘણા બધા દેશભક્તિઓના કાર્યક્રમ આપણે અહીંયા આજે રજૂ કરવામાં આવ્યા. છોકરાઓ ઘણા ઉત્સાહથી આપણા આ પ્રોગ્રામ કરેલો છે અને કેટલા દિવસથી આની તૈયારી કરવા કરતા હતા. Thank you.
વધુ માહિતી આપણે બીજા એક મેડમ પાસેથી મેળવીએ.
આપણા જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ એ જે વિદ્યાવિહાર સ્કૂલની અંદર જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરેલો છે તેમાં દરેક કૃતિની અંદર કંઈક ને કંઈક સંદેશો તો હતો જ, કે તેમાં જે બાળકોએ પહેલેથી બચપણથી લઈ અને જ્યાં સુધી તે પોતાની પ્રગતિ કરે છે ત્યાં સુધીમાં તેના જીવનની અંદર શું શું ફેરફાર આવે છે અને તેના દ્વારા તે દેશને કઈ રીતે ઉપયોગી થઈ શકે છે. તો નાના બાળકોથી લઈ અને મોટા બાળકો ધોરણ આઠના બાળકો સુધીની દરેક કૃતિઓની અંદર કંઈક ને કંઈક સંદેશો તે સમાજને મળી રહે તે માટે એ જે અમુક અમુક જે એવા સોંગ છે જેની અંદરથી નાના બાળકોના જીવન વિશે, એના વિકાસ વિશે, પછી આર્મી મેન છે તે બે દોસ્તો છે એના વિશેની, અને જે સરહદ છે તે આખા જગતની અંદર ક્યાંય સરહદ નથી, આખું જગત છે તે એક જ છે એવો સંદેશા આપતા, અને સ્વચ્છતા અભિયાન કે જે આજે આપણો દેશ છે એ એક પીડાની અંદર છે કે જે ગંદકી છે એને દૂર કરવા માટેનો એક સંદેશો છે કે જે સ્વચ્છતા અભિયાનનું નાટક એ પણ અહીંયા વિદ્યાર્થીઓએ રજૂ કરેલું છે.
ખૂબ જ સરસ વસુધૈવ કુટુંબકમ એવી એક ભાવનાથી કે દુનિયામાં કોઈ પણ પ્રકારની સરહદ નથી અને સર્વધર્મ સમભાવ સાથે દરેક વ્યક્તિઓ જીવે એવો જ એક સંદેશો. અને વિશેષ એક હજી માહિતી થોડીક આપણે બીજા એક પણ મેડમ પાસેથી મેળવીએ.
આજનો અહીંયા પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શનનો કરેલો હતો. તેમના બાર ત્યાંના બાળકોએ, અહીંના બાળકોએ એન્યુઅલ ફંક્શનમાં શાળાઓને પોતાની નાનપણની યાદોથી કરીને કોઈ એક ડાન્સ રજૂઆત કરેલો હતો, જેમાં સોંગનું નામ હતું સ્કૂલ ચાલે હમ. અને કોઈ આવી જ રીતના દરેક સોંગમાં કંઈક ને કંઈક રહેલો અને એમાં જે પોતાના હિતમાં રહેલો એ કરેલો હતો.
આપણે બધાએ જાણ્યું કે પ્રી સ્કૂલના બાળકો એટલે લગભગ ત્રણેક વર્ષ, સાડા ત્રણેક વર્ષની ઉંમરથી લઈ અને ધોરણ એકથી લઈ અને ધોરણ આઠના પ્રાઇમરી વિભાગના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો હતો. દરેક નાના મોટા દરેક વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. દરેક બાળકોને સર્વાંગી વિકાસ હેતુ એક આ એક પ્લેટફોર્મ મળે એમ જોયું આપણે કે શાળાની અંદર શનિવારે અને અલગ અલગ દિવસે અલગ અલગ પ્રવૃત્તિઓ તો થતી જ હોય છે, પણ આ બધી પ્રવૃત્તિઓનો સમાવેશ કરી લેતું, આ બધી પ્રવૃત્તિઓને આવરી લેતું એક સરસ મજાનું પ્લેટફોર્મ આજે શાળા દ્વારા આ એક પ્રથમ વાર્ષિક એન્યુઅલ ફંક્શનના દિવસે આપવામાં આવ્યું હતું. અસ્તુ. Devbhumi news Dwarka.
જે બાળકોનો ખૂબ જ સરસ પ્રોગ્રામ હતો અને એટલો સરસ પ્રોગ્રામ હતો કે એમ લાગે જ નહીં કે આ સ્કૂલનો પહેલો પ્રોગ્રામ હતો, પરંતુ શિક્ષકોની એટલી બધી મહેનત હતી કે આપણને એમ થાય કે ના, એ લોકો દિન બ દિન પ્રગતિ કરશે. અને શિક્ષણ સાથે સાથે આવી કલાત્મક પ્રવૃત્તિઓ ખૂબ જ જરૂરી હોય છે બાળકોના જીવનમાં. એ માટે આ લોકોએ જે પ્રોગ્રામો આપ્યા છે તે જોઈને આપણને એમ થાય કે ના, ખૂબ જ સરસ છે, આવા પ્રોગ્રામો બાળકો માટે ખૂબ જ જરૂરી છે. અસ્તુ.
દેવભૂમિ ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, જે Dwarka તાલુકાની અંદર આવેલી એક સ્કૂલ છે. ખરેખર જોવા જઈએ તો Dwarka ની અંદર આ વિદ્યાવિહાર પ્રાથમિક શાળા એ પચાસેક વર્ષથી ચાલતી એક સ્કૂલ છે, પણ આ વર્ષે આ શાળાની અંદર ઘણા બધા સુધારા વધારા થયેલ છે અને આજે આ શાળાની અંદર ખાસ તો વાર્ષિક દિવસનું એક કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. તો દેવભૂમિ Dwarka ન્યૂઝની આ ટીમ આજે પહોંચી છે વિદ્યાવિહાર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં. તો ખાસ તો એ આ જે સ્કૂલ છે વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, એમનું મેનેજમેન્ટ સેફ્રોન એજ્યુવર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ આ એક કંપની દ્વારા થઈ રહ્યું છે. તો આપણી સાથે આજે સેફ્રોન એજ્યુવર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર સાહેબ શ્રી પૂર્ણેશભાઈ જૈન, ઓપરેશન હેડ વિજયભાઈ જોશી, કેયુર સાહેબ અને વિદ્યાવિહાર પ્રાથમિક શાળાનો સમગ્ર અને બધો જ સ્ટાફ અહીંયા હાજર છે. ત્યારે વિશેષ અને વધુ માહિતી હું પૂર્ણેશભાઈ પાસેથી જ મેળવીશ કે શું આજના કાર્યક્રમમાં હતું.
આજે જે કાર્યક્રમ અમે અહીંયા રજૂ કર્યું, બાળકોએ રજૂ કર્યું, એ આમ જોવા જઈએ તો સંસ્થા પચાસ વર્ષ, જેમ કીધું પચાસ વર્ષ જૂની છે, પર આપણે એક વર્ષથી સેફ્રોન એડ્યુવર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ આ સંસ્થાનું મેનેજમેન્ટ સંભાળે છે. જ્યાં આ વિદ્યાવિહારનું હિસ્ટ્રી અમે જ્યારે દ્વારકાની મુલાકાતે આવ્યા ત્યારે અમને ખબર પડી કે આ ઘણા બધા લોકોએ અહીંયાથી સ્ટડી કરીને આજે બહુ સરસ જગ્યા લોકેટેડ છે, સારું એવું એમનું બિઝનેસ કે પોતાની કારકિર્દી કરે છે. પર જે નવા જમાના પ્રમાણે જે ફેરફારો કે જે જરૂરિયાતો ઊભી થાય છે સ્કૂલોમાં, એ જોતા ટ્રસ્ટ દ્વારા ચર્ચા સાથે ચર્ચા કરવામાં અને આ ડિસિઝન લેવામાં આવ્યું કે હવે એક નવેસરથી નવી પ્લાનિંગ સાથે આપણે આ સ્કૂલને અગેન એક લેવલ ઉપર લઈ જઈએ. આના સાથે અમે સેફ્રોન એડ્યુવર્લ્ડના વિઝન સાથે અમે આ સ્કૂલની મેનેજમેન્ટનું કાર્યભાર સંભાળ્યું. એક વર્ષ અત્યારે અમારું પૂર્ણ થયું છે. આજે અમારું એન્યુઅલ ડે હતું. વિઝન અમારું છે કે દ્વારકાની એક ટાઉનમાં સારી એવી મેનેજમેન્ટ પદ્ધતિથી અમે એક સ્કૂલ રન કરી શકીએ. એમને પોરબ સોરી દ્વારકાની જો ધરતી છે, જ્યાં જે વાલીઓ છે એમને બહાર ન જવું પડે, ક્યાં ઓર બહાર જઈ એજ્યુકેશન સિસ્ટમ ન મેળવવું પડે, એમના માટે અમે અહીંયા દ્વારકામાં જ સારા ટીચર, સારી ટીમ સાથે એક વ્યવસ્થિત આયોજન કરી એમને બેસ્ટ એજ્યુકેશન મળે એ હેતુથી અમે પ્રયાસરત છીએ. ડિફરન્સ સેફ્રોન એડ્યુવર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડના મેનેજમેન્ટ અને બીજી શું નવું અમે કરીએ છીએ એમના થોડાક આયોજન તમને કહું કે જો અમારી ફ્યુચર પ્લાનિંગ્સ છે કે અત્યારે તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમે ઘણું બધું ફેરફાર કર્યું છે, નવા કલર્સ, નવા આયોજન સાથે એર કન્ડિશન પ્રી સ્કૂલ અત્યારે પ્લાનિંગમાં છે. પ્લસ ગ્રાઉન્ડ્સમાં અમે ઘણી બધી એક્ટિવિટીઝ પ્લાન કરીએ છીએ, cricket, volleyball, handball, swimming pool એ પણ અમારી પ્લાનિંગમાં અત્યારે છે કે અમે એક સ્કૂલમાં પણ એક તરણતાલ આપી શકીએ જ્યાં બાળકોને સ્વિમિંગ જેવી એક્ટિવિટી પણ અહીંયા જ મળી જાય, એના માટે વધારે પર્સ અમાઉન્ટ ખર્ચી બહાર ન જવું પડે આવી ફેસિલિટીઝ માટે. આ બધી પ્લસ સૌથી વધારે એક ભણતર સાથે સારું ભણતર મળે એ એક આશય અમારું છે. અમારું જો કેલેન્ડર છે એ બેલેન્સ્ડ કેલેન્ડર છે. ભણતર બહુ જરૂરી છે એ અમે માનીએ છીએ, પર સાથે વિવિધ પ્રકારની જો એક્ટિવિટીઝ છે, જો કલ્ચરલ એક્ટિવિટીઝ છે જેનાથી બાળકોમાં કોન્ફિડન્સ, કરેજ આવી બધી એક ભાવનાઓનો વિકાસ થાય, એ પણ અમે કેલેન્ડરમાં યુઝ કરીએ છીએ. આવું લગાતાર આવા પ્રોગ્રામ્સ અમે અમારા સેટરડે એક્ટિવિટી કેલેન્ડર્સમાં પ્લાન કરીએ છીએ. સો આ બધું આયોજન અમારું છે. ઘણા બધા નવા ફેરફાર આવશે, આ ડિટેલ આઉટ તો અમે બાદમાં કરી શકશું. આજનો દિવસ અમારું પૂર્ણ થયું છે. બહુ સરસ પેલું ફર્સ્ટ યર હતું અને આ હું ખાસ કરીને વાલી મિત્રોનું અને સ્ટાફનું thank you અહીંયા આપું છું કે બહુ સરસ મહેનતથી બાળકોને તૈયાર કરી અને સારી કૃતિઓ અહીંયા રજૂ થઈ. ધન્યવાદ.
આપણે જાણ્યું કે આજે વિદ્યાવિહારનો પ્રથમ દિવસ, અહીંયા વિદ્યાવિહારનું આ પ્રથમ વાર્ષિક દિવસનું અહીંયા આયોજન ઉજવવામાં આવ્યું અને જેમ સાહેબે કહ્યું એમ કે દ્વારકાની અંદર એક આ સીબીએસઈ સ્કૂલ બનવા જઈ રહી છે, પ્રી સ્કૂલ એર કન્ડિશન બનવા જઈ રહી છે અને બાળકોનું સર્વાંગી વિકાસ કેવી રીતે થાય ખાસ એવા એક હેતુથી આ એક શાળા દ્વારકામાં પ્રવેશી રહી છે. આવી એક શાળા વિશે આજે આપણે જાણ્યું. વસ્તુ Devbhumi News Dwarka.